આ તો શરીર દુખે છે, મસાજ કરાવવી પડશે. મને રોકતી નહીં, ઉપરથી નીચે ઊંધી ટચાકા ફોડાવાના છે.
તે કેટલા કીધા?
1000 બાથમાં તો ફોડી નાખશે.
ઓહો, પણ જે પ્રમાણે તમે અહીંયા ડાફેડા મારી રહ્યા છો ને એ પ્રમાણે અહીંયાના લોકો ભેગા થઈને જ તમારી મસાજ કરી નાખશે. અને ત્યાં તો એક જણું કરે, અહીંયા તો ચાર પાંચ ભેગા થઈને તમારી મસાજ કરી દેશે અને પગની પાણીથી લઈને માથા ઊંધી તમારા ટચાકા ફોડશે.
નહીં નહીં કરાવી આપણે, છોડ ને આ બધું.
હેડો ને, કરો ને ડાફેડા મારો માર.
ઓકે ઓકે, અરે ઓકે ઓકે. શું લેવા પણ છોકરાને બોલ બોલ કરતી હોય?
પણ હવે તો આ બહુ જિદ્દીલો થઈ ગયો છે. હમણાં કે મારા સાપ જોઈએ છે, એ તો કઈ રમવાની વસ્તુ છે?
એટલે છોકરું તો જીદ કરે, હું એ નાનો તો જીદ કરતો હતો.
પણ આવી જીદ, અને અહીંયા જેટલું છે એ બધું એને લેવું છે, એના બાપનું છે બધું.
હા જ તો, હા એનો બાપ શું હું.
શું હાલ તો? અને તમને ખબર નહીં પડતી અહીંયા સાપ તો કઈ રમવાની વસ્તુ, કઈડી બૈડી જશે તો?
હા હા, તે છોકરાને ખબર પડે?
આપણ ગયડાને તો ખબર પડે કે નહીં? તમે જ સામેથી આલો છો કે લે રમ, આ તો કોઈ વસ્તુ છે? અને જે હોય એને જીદ લે.
બિચારાને બોલ બોલ ચારનો ચાર વાર કીધું એને કે આઈસ્ક્રીમ ખાવો છે, તું ના પાડું છું.
હવે નાકમાંથી લેટ લબડે છે ને હું આઈસ્ક્રીમ ખવડાવો તમારે.
હા લે લે બેટા, જા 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 જા.
આ જો હજુ અહીંની જીદ ચાલુ થઈ ગઈ. હવે શું જોઈએ સી ખબર પડી?
અરે એને જે કરવું હોય કરવા દે, રોકે નહીં તું,
આ તમારા લીધે જ બગડ્યો છે. તમને તમારે જેવો છે એ સેમ.
ભલે બગડ્યો.
તમને તો કોઈ મારા નહીં ચાલશે, પણ ઓને તો હું મારીને સીધો કરે.
અરે હાથ તો લગાય છોકરાને, મારા તારા બૈડા ના ફાડી નાખું.
હવે તમને હાથ લગાવીને આમથી આમ કરી દે ને હેડો ચૂપચાપ અને લઈ આવવાનો એને.
વાત કરે છે તે. અરે એ તો આવશે, છોકરો તો રમજ જાલ્યું છે.
રમા રમા કરીને બગાડી નાખ્યો છે.
લે હેડ હેડ આવશે તો હેડ.
અરે લઈ આવો, એ જો માટીમાં કપડા બગાડ્યા ફરીથી.
બસ.
બદલાઈ દો. કામવાળી રાખી છે અહીંયા.
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
શું કરો છો તમે?
આ એક વાઘ જોડે બીજો વાઘ કેવો લાગે છે હે?
હવે હોશિયારી મારે અગર બેહી રહ્યો ને હમણાં એ બગાસું ખાશે ને તોય તમારો આ ચડ્ડો છે ને એ પીળો થઈ જશે એના જેવો. હેડો હોશિયારી.
લા
આ શું કરો છો તમે?
શી બોલાવું છું?
એટલે આ કૂતરું છે તમે તું તું કરીને એને બોલાવો છો? હમણાં આવશે ને કૂદીને તો તમને ને મને બંનેને મારી નાખશે. ક્યાંય જપતા નહીં, જંગલમાં નહીં જપતા. હમણાં આગળ તો વાંદરાનો હાથનો લાફો ખાઈને આવ્યા છો.
પણ એ ઓદરાએ તો જબરો લાફો માર્યો, હજી દુખે છે.
પણ મારે જ ને, તમારા લીધે મને નખુડિયા મારે. ક્યાંય સીધા રહેતા નહીં, અહીંયા સીધા નહીં રહેતા. શું કરવાનું?
પણ તે તો ઓદરું એવું હતું હારું.
ઓદરું નહીં, તમે જ વાંદરાને હળી કરી હતી જઈને. શું લેવામાં આમ દંડીઓ કરતા હતા એના? આવો કેવો હવા, માણસ જેવા થાવ ને.
તો જંગલમાં
આ લોકો હારા છે, જુઓ કેવા બેઠા છે રૂપાળા. આપણે સામે બેઠા છીએ ને તોય આવતા નહીં.
અરે મારી વાત તો અભળ, પણ જંગલમાં આયા છીએ તો એમના જોડે જ મસ્તી કરવાની હોય ને.
હમણાં મસ્તી આપણી મસ્તી થઈ જશે, એ લોકો કરી નાખશે ને એ અલગ લેવલની થશે. શરમ તો આવતી નહીં, માણસ જેવા થતા નહીં.
એટલે ફરવા આયા છીએ તો એ લોકો જોડે મસ્તી તો કરવા દે, તને બધી વાતે તકલીફ છે યાર.
હા જાઓ અંદર મસ્તી કરો, હેડો કુદાડ દઈએ. ઓ ભાઈ અહીંયા આવજો, અમને નાખી દઈએ, અહીંયા મસ્તી કરશે.
ના ના લે ના, બધા જુઓ છે, ના કરાય આવું.
જાઓ મસ્તી થશે તમારી, જાઓ ચૂપચાપ હેડો આગળ. અને હવે ક્યાંય હળી ના કરતા.
લે હવે આગળ ખાલી હાથી રહ્યા છે.
હાથી ખાલી આમ નખ મૂકશે ને તોય મરી જશે. હેડો ને ચૂપચાપ ઘેર હાજા માજા જવું છે કે નહીં? ચોય સીધો નહીં રહેતો આ માણસ તો, બધે હળીઓ કરે.